મોચીરાઇ રોડ પર દિવાલની આડમાં જાહેરમાં જુગાર રમતા 10 પતા પ્રેમીઓ ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે અમુક ઇસમો પ્રભુનગર ત્રણ રસ્તાથી આગળ મોચીરાઈ રોડ પર બ્લુ કલરના ગેટવાળા વરંડામાં દિવાલની આડમાં જાહેર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીનપતિનો રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે અને હાલે જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ગંજીપાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપી છે રાજેશ કાનજી ગાગલ, અકરમ અબ્દુલ ખલીફા, અસલમ આમદ નોતિયાર, હાજી સત્તાર મેમણ, આસિફ અબ્દુલ્લા મેમણ, ઇમરાન હસન નોતિયાર, આસિફ હુસેન કુંભાર, અબુ ભખર અબ્દુરેમાન કુંભાર, અયુબ ઉમર નોતિયાર અને સોહેબ ઓસમાણ મેમણ. આ દસે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 13,290, ગંજીપાના નંગ 52 અને મોબાઈલ ફોન નંગ 8, જેની કિંમત રૂપિયા 35,500, આમ કુલ કિંમત રૂપિયા 48,790નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ઈસમો વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.